એ વાડી વાડીના મારું એસી વાળું ઘર, એડીના ગુણથી ચેહર ભરી આલ્યું મારું ઘર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર કાજલબેન મહેરિયાના ખૂબ જ વિડીયો ચાલી રહ્યા છે વાયરલમાં અને તેવું કહેવું છે કે કાજલ મહેરિયાએ સગાઈ કરી નાખી છે. તો મિત્રો, જી હા, આ વાત 100% સાચી છે. જે તેમની પાછળ બેઠા છે અલ્પેશભાઈ ઠાકોર, તેમની સાથે તેમણે સગાઈ કરી નાખી છે. અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તેમના જીવનસાથીના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તમારે હકીકત જાણવા માટે ઇન્સ્ટાગ્રામની અંદર તમે કાજલબેન મહેરિયાની અને અલ્પેશભાઈ ઠાકોરની આઈડીમાં પણ સ્ટોરી જોઈ શકશો. તેઓ તેમના ફોટા પણ ચડાવે છે તે સ્ટોરીમાં. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો, આ વિડીયો વિશે અને આ કાજલબેન મહેરીયા અને અલ્પેશભાઈ ઠાકોર વિશે તમારું શું કહેવું છે, તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો મિત્રો, મળીએ આપણે એક નવા વિડીયો સાથે.